ઓહો, કેટલી પબ્લિક છે આજે. હવન છે, રાઈટ રાઈટ, હવનનો જમણવાર છે ભાઈ, ઇસીલીએ. મેડમ બેસી ગયા છે. આમ જો બેટા, good morning, good morning, oh my God, good morning. પાણીની બોટલ લઈને બેઠા છે. વાવ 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 વાવ. નિશબ્દ છે. એમની પાસે મારા માટે બોલવા માટે શબ્દ ખૂટી રહ્યા છે. દેવામાં આવ્યો. કાનુડા, એ કાનુડા. જય માતાજી. મારા કાકાની દીકરી, એ નામ ભૂલી ગઈ. નામ મળો છે પ્રિયંકા, મારી પિંકી આવી છે અને એનો ભાણિયો બહુ સરસ દુઆ છંદ ગાય છે અને એની સાસુ મારા બેન છે. બેનથી વિશેષ છે મારા મનુબેન. મનુબેન, જય માતાજી.
જય માતાજી.
એ તો મને પહેલેથી ઓળખે છે. જ્યારે હું કિચડમાં રમતી હતી ને, ખપ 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 ખપ, ત્યાંના મનુબેન મને ઓળખે છે. અને હવે ઇન્ટ્રો કરાવું છું. એ ના ના, તમારે ઋષિનો ભાણિયો થાય છે મારા મનુબેનનો અને અમારા પિંકીનો હસબન્ડ છે. અને આ છે શ્રી અને આ છે સૂર્યભાણ. સૂર્યભાણ બહુ સરસ તમને દુઆ છંદ અને બીજું શું આવડે છે બેટા? દુઆ છંદ, ક્યાં બાત હે. ચલો બેટા, સંભળાવો.
ગાડા હું કરે ઠેલે જોતો બેરંડી નિશાન ગજ ડક ચંડી ગો ગ રૂપેટ ગડા દીત મૃગડી
મેં જો કે હસવું આવી જશે, મારું મોઢું એવું ને.
રતિનાથ ગોળા ઉપાડે ન ત્રિંગ મઈ બાટ કુંભી થાટ હેમ રાહે થાટ મળે યા સોના પડ.
સોરી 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 સોરી, મારું મોઢું એવું છે ને એટલે કોમેડી, તારો કોઈ દોષ નથી.
બીજ કેડા બાટ યાણી બેડા પાટી નન જાકે યથા લડે હિકી બાત સુણી દમ જણ હોમ લાગી.
મને ખબર, મારું મોઢું એવું થાય ને.
ગોળા હાલે પડે કોચ ચેડ કાણ.
તારો દોષ નથી, મારું મોઢું જેવું છે, મારું મોઢું એવું છે. એ બહુ સરસ ગાય, પણ મારું મોઢું ભગવાન એવું મૂક્યું છે ને. આ દીકરો બહુ સારું ગાય છે, વાંક મારા મોઢાનો છે. ખિસકોલા જેવું મોઢું છે મારું. ના, ખિસકોલી જ ના કહેવાય, પણ ટેડી બિયર જેવું છે નહીં બકા? સોરી, માફ કરજો બકા, બહુ સારું ગાયું પણ મોઢું હું આમ વાહ વાહ કરો છો તો ઓલા દાંત આવી જાય બિચારા. બહુ સરસ ગાયું બેટા, I am so proud of you બકા. બીજું બીજું આવડે છે ને? સંભળાવો.
પંજા નાખો તો આવ્યો સિંહ ડાલા માથો કાઢ જાય ડટાડો હાલિયો દેતો ડુંગર રડો અંક.
એટલે પરફેક્ટ ગાયું કે બહુ સારું ગાયું. I am so proud of you. ઇંગ્લિશમાં બોલે તો બહુ જોરદાર હો બકા. અને કેવી રીતે યાદ રહે? હું તો ગાઉં ને તો મને ઘણા બધા એમ કે તમે વડીલ છો તો કંઈક સારી વાતો કે ભાઈ આનો ઇતિહાસ આમાં ભરે છે ને આમાં મને મને આમ લોચા પડી જવા.
યો પ્રહાસ યા રૂપ ઉમિયા હોવંત હાસ વેદ બાષ્પ વાર વાર વિમલ કરંત દેવી હિંગલા કલ્યાણ માત મંગલા રણા જણા છણા છણા વિલોક ચંડ વાજણા અસંબ દેવી આગલા પણત પાય પેખણા તણા વિલંત તરાવલા કરંત દેવી હિંગલા કલ્યાણ માત મંગલા રમા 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 ડમા ડમા ચમા છમા ગમે ગમે ખમા ખમા વાજિંદ્ર પેર મંદિએ ડગમ.
સવારી ઉપડી આપણે બે મેડમની સવારી ઉપડી. પધારો પધારો, welcome welcome.
મુલાકાતે તો ગયા નતા.
સાચી વાત છે.
તો પછી મેડમ મુંબઈના આવ્યા છે અને ધડાધડી હવે ભાગવા વાળી જ કરશે. ભાગો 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 ભાગો. અહીંયા લે લે બેટા, આ ચાવી લે. તો મોબાઈલ છે બકા, મોબાઈલ છે.
મોબાઈલ છે. એમ
ક્યાંથી લાવી? દુકાનથી લાવી. તારા હારી, તારા હાવું છે ને, એને આપ્યો મને ગિફ્ટમાં આપ્યો.
કેટલા?
તારા, હા હા, એ તારા હાવું છે ને, મફતમાં આપ્યો મને. તારા, હા હા, તારા હારાની દુકાન છે ને, હા, તો એમના મને આપ્યો. હા, તારા હારો છે ને, બે છે ને હારા, બે છે ચાર છે? તો બે છે કેટલા? પાંચ છે હારા? તો કેટલા છે?
નથી કે
હે, નથી? હાઉસ છે ને, પણ હાઉસ હોય ના હોય? અરે અરે, તો શું હોય તારે? તો કેટલા બૈરો કેટલો તારા? તારા બૈરો બે છે કે ચાર છે? કેટલા? પાંચ? તો કેટલા ના હોય?
ના હોય.
તો કેટલા હોય? હે, મને લઈ જાય તારે હારે લઈ જાય બેટા જમવા, મને જમવા લઈ જજે ને તારે હાઉન કરે. હા હા, બસ મને લઈ જજે બેટા. આપણે બે લાપસી ખાવા જઈશું તારી. હો હા, ગોળધાણા ખાવા જજે. હા, કહેવાનું કે મને પોખી લો કે. હો હા, પછી એમ કહેવાનું.
કે તમે સુધી લાવજો કે.
હા હા, હું હોદી લાવીશ. હો હા, અને કેવી હોદી લાવી છે? કાળી ધોળી?
કે મારા દે ધોરી.
ધોળી? હા, તો ધોળી.
કંટ્રોલ.
નમ્ર નમ્ર, તારે નમ્રતા લાવવાની છે ને? હા, આપણે લાવશું પાકી હો બકા. બસ આવી ભેગી બધું કામ કરે ને એવી લાવવાની બકા. તને કેળમાં બેહાડીને ફરે ને એવી લાવી હો બેટા. હા હા હા.
દેખો ભાઈ, અંદર શૂટિંગ ચાલી રહ્યું છે, બધા શૂટ કરી રહ્યા છે અત્યારે. અને અમારા મોજીલા Jassidadi, દુનિયા કરે બધું શૂટ, મને સુવા દો, આરામથી સુવા દો મને. Jassidadi સુઈ જાઓ, સુઈ જાઓ. પવન છે, ઊંઘ આવી ગઈ હતી?
કુદરતી હવાના કોઈ ના ખબર.
કોઈ ના પૂગે, કઈ નહીં, આરામ કરો, સુઈ જાઓ, સુઈ જાઓ.
ચેતના આવી છે માતરથી, અને માતરની હતી ને અમે કેટલા વર્ષે ભેગા થયા. મને બહુ ખુશી થઈ. ચેતના મારા માટે ટિફિન લઈને આવી છે અને હું એના ઘરે જવાની છું 14 તારીખે ફાઇનલ, કારણ કે હરિભક્ત છે અને હરિભક્તના ઘરે જવાથી મને બહુ ખુશી થઈ. Thank you so much Chetna. આજે મારા ખાસ મારા બહેનો બધી આવી ગઈ છે. મેં નહોતું વિચાર્યું કે મારું શૂટિંગ આવશે આણંદમાં, અને મારી સાગર આવશે, સાગર પછી મારી વિંકી આવશે, પછી મનુબેન આવશે, અને મારી ભાણી, મારો જીજાજી, મારો ભાણા બધા આવ્યા છે. સાગર welcome, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો જીજાજી, મજામાં? કેમ છો ભણુભા? કેમ છે મારી ભાણી? અને કેમ છો મનુબેન? મુझे बहुत अच्छा लगा. मैं तो ये सोच रही हूँ आज तो मैं धूम मचाऊंगी, પણ ધૂમ આए તબ. પાછું ઘણી વાર શું થાય, લેટ થઈ જાય તો પછી કાલ લાગશું એમ થાય. પણ મને ભગવાનને પ્રેયર કરું છું કે આમની હાજરીમાં હું એક્ટિંગ કરું અને જોતા જાય. આવશે આવશે, મારો કટ આવશે. આ મારી સાગર છે. Hello, I love you Sagar. Finally આપણે મળ્યા. આ ટીચર છે અને હું એક્ટર છું. કંઈ વાંધો નહીં, એક્ટર્સમાં પણ આપણે ટીચર બની શકાય. હા, જો આજે ચોર બની છું તો કાલે ટીચર બનીશ. ઓ બાપરે, ઓ નો.
શું વરસાદ છે? અરે બાપા, બીક લાગી જાય એવું છે. જો ખરો, ગજબ હો.
कौन है ये लोग? कहां से आते हैं?
મજામાં ને? મજામાં ને બાલ બચ્ચા? શું નામ તારું? દેવ. બાલ બચ્ચા મજામાં ને? ઓકે. શું નામ તારું? બાલ બચ્ચા મજામાં ને? ઓકે. આજે ફરી એકવાર મારી ચેતના આવી, એના દીકરો અભી અને એની દીકરાની વહુ છે. શું નામ ભૂલી ગયું તો? વિરાલ. યાદ આવી ગયું. એ મને ફરી એકવાર મળવા આવ્યા અને thank you so much. ફરી તને ચેતના, મેં નામ ચેન્જ કરી નાખ્યું મોબાઈલમાં, મેં વૈશાલી નાખ્યું, મારી મમ્મી નામ વૈશાલી નાખ્યું. બોલ. અને જ્યારે ફોન ઉઠે, બોલ વૈશાલી, તો કે હું વૈશાલી નહીં, હું ચેતના કે બિચારી એવું કરી કરી પછી મેં ફાઇનલી ટાઈમ કાઢ્યો, વૈશાલીમાંથી ચેતના કરી નાખી, મારા મગજના ચેતના ખોલી નાખી. આ અભી છે, આ એની વહુ છે વિરલ, અને આ મારી ચેતના છે. ફાઇનલ મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. I am so happy.
Thank you Didi.
અરે બાબા, thank you કહીને તો મને નાની કરી નાખે છે યાર. મને આમ તો હું એવું લાગે પાડોશી છું એવું લાગે. Thank you ના કહેવાનું ભાઈ.
ચાલો રાખ, ચાલો રાખ.
Thank you કહેવાય ને આમ અપનાપન જતું રહે યાર. બરોબર સીન આવે તમારો, જતું રહે. આમ જો, कौन बोलता है उनाला है, ये तो सियाड़ा आ गया। देखो पानी का छपछपिया भर गया है। खाबचिया शिव दुधालय, ये आनंद का सीन है। देखो भाई, आया है, झाड़ वाड़ બધું पड़ गया है। My God. Good morning, કેમ છો બધા? યસ, હેલો હેલો. आज हम बस में आ चुके हैं। अरे कौन बोले हैं पीछे, मेरे को बोलने दो ना यार, मैं भूल जाती। आपने बोला मेरा लोचा पड़ गया, क्या बोलने वाली थी। हाँ, सुबह ना शुरुआत में हम यही बस में जा रहे थे, फिर से एक बार बस में आ गए। खाओ बेटा। ये हमारा बच्चा है, उसको भी ब्रेकफास्ट करना है। क्या पगथिया उतरे, फटाफट फटाफट आओ, मुझे હમણાં આવશે નીચે. Good morning. એને ખમા ખમા મલા લાલા ને તું જાગી ગયો? મારો બાપો જાગો, હે જાગો દીકો.
મારું કાળજાનું કટકું છે, મારો દીકરો છે, મારો હાવર દીકરો છે. શું બેટા, શું આપણે અરીસામાં જોવું છે?
ગાલી કર.
હા, આ વાત કરી લીધે બેટા. યાર, જય માતાજી, જય માતાજી કે દે, જય માતાજી કે દે, જય માતાજી.
આ જ કરે કરો. પેલા ભાઈને તો ટાટા કર્યું.
ટાટા કે દે, ટાટા.
કરવું જ કરે એવું છે.
मेरे हाथ में तेरा हाथ हो, सारी जन्नते.
મ્યુઝિક તો વાગવું જ જોઈએ ને. એકેય સોંગ એમ ના હોય, મ્યુઝિક હોવા જોઈએ.
મારે દેવનસિંહ મુંબઈ જઈએ, ચલો ઘોડા ગાડી ઘોડા પર બેસી. અહીં બધા લાઈન ટુ લાઈન બેસી ગયા છે. બધાને ડર લાગી રહ્યો છે કે લાઈન ટુ લાઈન હમારે બંદર મહારાજ બેઠા છે. ઓકે, જો કોઈની હિંમત છે અહીંથી ક્રોસ કોઈ કરી શકે? એ બાપરે, ઇધર મત આના, ઇધર મત આના, યહાં ભી બેઠા હે દેખો. આવું વાતાવરણ છે. વહી ગયું બિચારો, કેમ મસ્ત છુપાઈને બેઠા છે. ઓહો, હા, આજે એવા મસ્ત કલાકાર મારા બાજુમાં બેઠા છે. લેંગ્વેજ છે ગુજરાતી, પણ પ્રોપર એક કેરેલાના છે, તે મલયાલમ ભાષામાં વાતો કરે. ચલો, મોસ્ટ welcome મારા બ્લોગમાં. તમારું નામ શું છે બેટા?
નમસ્કારમ, എന്റെ പേര് પ્રશાંત. આ ખાલી ટ્રેલર છે, મારું નામ પ્રશાંત છે.
પ્રશાંત. યાર, અને આ વરસાદ બાબતે તમારે શું કહેવું છે મલયાલમ ભાષામાં?
વરસાદ ഇന്ന് നല്ല അടിപൊളി മഴയാണ്, നല്ല സുഖം തോന്നുന്നുണ്ട്.
ફિર સે વન્સ મોર.
મલયાલમને હું હવે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરું છું.
હા,
આજે સરસ વરસાદ પડે છે ને મસ્ત મજાનો માહોલ છે, ઠંડો માહોલ છે.
ઠંડો માહોલ છે. યાર યાર, બહુ મસ્ત ભાષા બોલ્યા.
યસ,
બાલ બચ્ચા મજામાં નહીં?
એકદમ. એક ભાર્યയും കുട്ടികളെല്ലാവരും നല്ല സുഖത്തിലാണ്.
મલયાલમમાં મને જવાબ દો. આહા, क्या बात है, समझ में आ गया.
સમજ में આ ગયા.
Thank you so much.
હું ખાલી મારે ખાલી સિક્કો કેરલાનો છે, બાકી પ્યોર ચરોતરી છું.
હાય હાય હાય, પ્યોર ગુજરાતી ચરોતર, આણંદ, આણંદ ને પણ મસ્ત મલયાલમ ભાષા.
આણંદ, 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 આણંદ.
તમારા ઘરમાં મલયાલમ બોલે બધા?
મલયાલમ, ગુજરાતી બધું.
અચ્છા, સરસ, મને મજા આવી. Thank you so much બેટા. વાહ વાહ, ડિરેક્ટર, આને કહેવાય ડિરેક્ટર, કેવી સોચ કહેવાય. कैसा सो रहा है देखो भैया. હા, જોકો ખાય છે, આને જોકા આવે. એ હા, આખું ઘર મને લાગે કચરા પોતું કરી નાખ્યું. હા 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 હા, બે હાથ પડા થઈ ગયા બેનના. ક્યાં બાત હે બેન, ટીંડોળું પડી ગયું તમારું બેન.
મારા ગરમ.
એ દેવાંશી, બરાબર કરજો હો પોતા, એકે માઇક રહી ના જાય. એ દેવાંશી, જેટલી વાર મળે, 10 વાર મળે, 15 વાર મળે, સાસુ બહુના વેડિયાના મને બહુ ફરિયાદ કરે છે, એટલે મને એવું લાગે મારે બહુ વારો છૂટાછેડા કરાવડાવશે.
બરાબર, આવજો કલ્પેશભાઈ. પહેલા છોકરા મજામાં ને? એ સારું સારું, હેંડો. તો એ અમારા શું કહેવાય, અત્યારે અમારું શૂટિંગ ચાલી રહ્યું છે સુણાવમાં અને આખી ટીમ, એમાં હીરો, હિરોઈન, પ્રોડ્યુસર, ડિરેક્ટર બધા તમામ જમે છે. અને રસોઈ ફર્સ્ટ ક્લાસ જો કોઈ બનાવતું હોય તો અમારા અંજનાબેન. અંજનાબેન ખરેખર રસોઈ બહુ મસ્ત બનાવો છો અને આટલી ટીમને સાચવો છો, બહુ મોટી વાત કહેવાય. ઘરમાં 5 માણસ આવતા હોય છે ને તો માણસ ગભરાઈ જતા હોય છે અને તમે આટલા બધાને કેવી રીતે હેન્ડલ કરો છો, બધાનું ધ્યાનમાં રાખો છો અને રસોઈમાં બહુ સારું કરો છો. કંઈ પણ નાની મોટી આમ જરૂર હોય તો ફટાક એનું હાજર કરી દો છો અને દરેકની વાતને ધ્યાનમાં રાખી અને સારી રીતે તમે રસોઈ બનાવો છો. તો આ અમારા અંજનાબેન છે, અંજનાબેન પટેલ, અંજનાબેન સોની.
સોની.
તો પિક્ચરના કોઈ પણ વેબ સિરીઝ હોય કે કંઈ પણ ટીમ હોય, આપણે જે વર્કિંગ કરતા હોય કે નાનું મોટું ફંક્શન હોય, તો અંજનાબેનનો નીચે આપેલા નંબર ઉપર ફોન કરો. રસોઈમાં number 1, my guarantee. Okay, yes,
Thank you.
બહુ સરસ બનાવે છે, મને તો બહુ ભાવે છે અને ભાવતી વસ્તુ બનાવે છે, ટેસ્ટ સારો હોય છે. એમના માટે ટીમ નથી હચવાતા, બોલવું સહેલું છે, કોમ્પ્લિમેન્ટ દેવી સહેલી છે, પણ એમની જગ્યાએ બેસો ને તો ખબર પડે કે કેમ થાય છે. Too good.
અમદાવાદમાં blackout, no lights, nowhere, આખું બ્લેકઆઉટ, કોઈ સ્ટ્રીટ લાઇટ નહીં.
हम आ चुके हैं सुनाव में, 2 मिनट के लिए हम खड़े हैं क्योंकि करिश्मा ना, करिश्मा नहीं, सुनाम ये हमारा ड्राइवर है, बहुत अच्छा है, पेटलाद का है, नाम है उसका जिगर। जिगर ना, આજુ બોલો ને આપણે ઇન્જેક્શન કોને મારો? કલ્પના ને, કલ્પના ને, હા, એના હાથનો દુખાવો હતો લાવે છે, બરાબર છે. એ કેમેરા થઈ ગયા છે એન્ડ ગામમાં આંટા મારી રહ્યા છે. બહુ સરસ સુંદર ગામ છે. સુણાવો એટલે સુણાવો. જય શ્રી કૃષ્ણ, મજામાં? નામ છે કૈલાસબેન. બહુ સરસ ગામ છે તમારું. યસ, સુણાવ ગામમાં અમે ફરી રહ્યા, ગામ છે. વાહ ભાઈ વાહ, આ ચોળો છે, આ ઓટલો છે, આટલું સુંદર ગામ પહેલા વખત જોયું. રળિયામણું ગામ છે. કેમ છે ભાઈ? જય શ્રી કૃષ્ણ. બહુ સારું ગામ છે, સુવિધા બધી સારી છે, બધું બધું. આજે ચલો આંટો મારી આપણે આટલા સુંદર ગામમાં. કેટલું મસ્ત રળિયામણું ક્યારે મળે. સુણાવ ગામમાં હું બેઠી છે. જો આ એની દુકાનો છે. હા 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 હા, ચોળે બેઠી, ચોળે. આ ગામનો ચોળો છે. યસ, હમ બેઠા હે બહાર, પાછળ બધા કપડાં સુકાય છે બાકડે. કેટલું મસ્ત ગામ છે સુણાવ. A to Z વસ્તુ બધી મળી રહે તમને. હા, કરી આવ્યા બેન. ઓહો, વાહ ભાઈ વાહ.